આજે બનાસકાંઠા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘના વિભાગ 2 વડગામમાં મારી ઉમેદવારી મેં નોંધાવી છે. ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ મિત્રો ઉમેદવારી નોંધાવી છે અને તે ભારતીય જનતા પાર્ટી જેને મેન્ડેટ આપશે એ ઉમેદવાર અહીંયા રહેશે.
ઓકે.
દૂધ સેવા સહકારી મંડળી, જે દૂધ ઉત્પાદક સહકારી મંડળી છે, એની આજે પેટા વિભાગ 2માં વડગામ તાલુકામાં કેસરભાઈ પરથીભાઈ એમણે પોતાનું ફોર્મ દાખલ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીના તરફથી અમે પણ સાથે છીએ અને પશુપાલકના બધા પશુપાલકો પણ સાથે છે અને બધાનો આગ્રહ છે તાલુકાનો કે ભારતીય જનતા પાર્ટીનો પણ આગ્રહ છે અને પશુપાલનોનો ઉમેદવારોનો પણ આગ્રહ છે કે આવો એક ઉત્સાહી અને એવો ઉત્સાહી કાર્ય મળે ડિરેક્ટર, તો એવી બધાની ઈચ્છા છે. તો એ રીતે અમે ફોર્મ દાખલ કર્યું છે. આખરે નિર્ણય તો ભારતીય જનતા પાર્ટીનો છે. જે નિર્ણય કરે એ અમને શિરોમાન્ય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અમે ભારતીય જનતા પાર્ટીના સૈનિક છીએ એટલે એમાં જ રહેવાના છીએ અને જે કંઈ નિર્ણય લે એમાં અમને માન્ય છે.
આજે બનાસકાંઠા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘના વિભાગ 2 વડગામમાં મારી ઉમેદવારી મેં નોંધાવી છે. ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ મિત્રો ઉમેદવારી નોંધાવી છે અને તે ભારતીય જનતા પાર્ટી જેને મેન્ડેટ આપશે એ ઉમેદવાર અહીંયા રહેશે.
ઓકે.
આજે બનાસકાંઠા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘના વિભાગ 2 વડગામમાં મારી ઉમેદવારી મેં નોંધાવી છે. ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ મિત્રો ઉમેદવારી નોંધાવી છે અને તે ભારતીય જનતા પાર્ટી જેને મેન્ડેટ આપશે એ ઉમેદવાર અહીંયા રહેશે.
ઓકે.
દૂધ સેવા સહકારી મંડળી.